પુત્રના મર્ડર અંગે માતાએ ન્યાય માટે રજૂઆત કરી પોલીસ પર વિશ્વાસ બતાવ્યો. Story report by Karan Vaghela, Bhuj.
મારું નામ સકીનાબાઈ ફકીર મામન, પચાણું વર્ષની ઉંમર, સિત્તેર ને પાંચ. હાલ વિકિત મારો દીકરો તો આવ્યો ઘરમાં, વહુને હજાર રૂપિયા દીધા હાથમાં ને કે તું ધન જે ખપે લઈ આવ. તે વહુ કે હું ચાવલ ને તેલ લઈ આવું. આયો એમ કરીને મારો દીકરો કે મને ભૂખ લાગી છે તો ખીચડી વઘારી દે. તો એ કે હા વઘારી દ્યાતી. એમ કરી ને મારો દીકરો કે હું નમાજ પઢવા જાઉં. વહુને કહ્યું કે હવે તું હું આઠ મહિના થયા ઘરનો ખર્ચો હલાવું રહ્યો, દીકરો કાંઈ રૂપિયો પૈસો દેતો નથી ઘરમાં, તેને તું સમજાવ તો રૂપિયા પૈસા દે, કાંઈ ના દે ગોયરો લાઇટનો બિલ ભરે. ત્રીજો બિલ આવ્યો છે તો લાઇટનો બિલ ભરે. તો મારો પોતરો કહ્યું કે નહીં ભર્યા, ખુલાય ભર્યા તો પેટ કપી વજા, ફાડે વજા તો પેટ ફાટે, તો કે મારે વજા. તો માં કે હી કૈયા તી કૈયા તડે આવ ચો ભા ગાર્યું ન દે મોય પોતર આય. તું કે મુકે ચે વંજ વંજ કે તો પોતર ભેગી છે તી તો મુકે પણ ગાર્યું ન દે. તો મોય પોતર સી કડે ચડી ન મથે ને છત તે ચડ્યું, છત તે ચડ્યું તો મથે કુવાડી પઈ વઈ. તો મોય પોતર હી કરીને હી ખાય કુવાડી ને મોય પોતર કે ધક્કો દઈ ને એડી જગા સોડી તે ફોગાયો ને એનકે એડો માર્યો એડો માર્યો, પેશાબ જી જગા મેં માર્યો, કોથ મેં માર્યો, સીને મેં માર્યો, હેતે નડગોટી મેં નપુટા ડનો ને હેડા ત્રે કુવાડિયું વધો હેતી. રજવા પોલીસ સિટી મેં કરી તે વિટાણે ન કરી. એસપી સાહેબ કહ્યું કે હજી રિપોર્ટ નથી આવ્યો ને તમે પહેલી ક્યાં ગયા હતા, આવ્યા નહીં ને હવે તમે આવ્યા પછી તો કે હવે કે રિપોર્ટ આવે તો ખબર પડે ને કા એને કાંઈ નથી થયો, પસીનાથી મરી ગયો. એમાં મારી માંગ છે મારા દીકરાને મને ન્યાય આપે. મને ખબર છે મને ન્યાય મળશે, પોલીસ પણ મારી મદદ કરશે, પણ તોય પણ આમ બોલે છે, પણ મને તોય મને એમ લાગે છે કે મારી મદદ પોલીસ કરશે, મને ન્યાય મળશે. હા બસ. મારા છોકરાનું નામ હતો દાઉદ, રિક્ષાવાળા દાઉદભાઈ, દાઉદભાઈ દાઉદભાઈ કહેતા હતા, પણ એનું નામ અસલી નામ એનો અબ્દુલ્લા હતો, પણ અબ્દુલ્લા કરી બોલાવતા કોઈ નહોતા, દાઉદભાઈ કરીને બોલાવતા હતા, રિક્ષાવાળા દાઉદ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે.
જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.